Gir Somnathમાં બીએલઓની કામગીરીથી કંટાળીને શિક્ષકનો આપઘાત. શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજાને જાણ થતા Gir Somnath જવા રવાના. Gir Somnathમાં શિક્ષકના પરિવારજનોને મળશે શિક્ષણ મંત્રી. શિક્ષણ મંત્રી કોડીનારથી શિક્ષકના ઘરે જવા રવાના થયા. Gir Somnathમાં બીએલઓની કામગીરીથી એટલી હદ સુધી શિક્ષક કંટાળ્યા કે તેણે આપઘાત કર્યો. શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજાને જાણ થતાં જ Gir Somnath જવા તેઓ રવાના થયા છે. Gir Somnathમાં શિક્ષકના પરિવારજનોને શિક્ષણ મંત્રી મળશે. શિક્ષણ મંત્રી કોડીનારથી શિક્ષકના ઘરે જવા રવાના પણ થઈ ચૂક્યા છે, પરંતુ બીએલઓનો બોજ શિક્ષકો પર વધી ગયો છે. અનેક આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને આ મુદ્દે આપણી સાથે સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, બીએલઓની કામગીરીથી કંટાળી શિક્ષકના આપઘાતની ઘટના.
એક ચોંકાવનારી અને દુઃખદ કહી શકાય તે પ્રકારની છેલ્લા 3 દિવસમાં ગુજરાતની અંદર બનેલી આ બીજી ઘટના છે કે જેમાં સર પ્રક્રિયા પર સીધી રીતે કામગીરીના ભારણને લઈને જે સવાલો શિક્ષકો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે તેને લઈને ગંભીરતાપૂર્વક વિચારણા કરવાની એક માંગ ઊભી થાય તે પ્રકારનું છે. કારણ કે અત્યારે જે કોડીનારથી સમાચાર જે આવ્યા છે જેની અંદર સારા પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવતા એક 40 વર્ષીય શિક્ષક છે કે તેમણે દેવળી ખાતે એમના વતનમાં આપઘાત કર્યો છે. તેમની પાસેથી એક સુસાઇડ not મળી છે, જો કે તેની હજી ખરાઈ કરવામાં આવી રહી છે કે આખરે સુસાઇડ not જે તેમણે લખી છે એ તેમણે જ લખી છે કે અન્ય કોઈએ લખી છે તે બાબતની તપાસ થશે. પરંતુ જે સુસાઇડ નોટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેની અંદર સ્પષ્ટપણે સર પ્રક્રિયાના ભારણ અંગેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમની પત્નીને સંબોધીને તેમણે 6:35 કલાકનો સમય સાથે એ પ્રક્રિયા જે પ્રક્રિયાને કારણે જે ભારણ હતું ને એના કારણે તેઓ જે કંટાળ્યા હતા એ તમામ બાબતોનો ઉલ્લેખ કરીને આ સુસાઇડ not લખી છે. જો કે એ બાબતે તપાસ થઈ રહી છે. સાથે જ તેમની જે મામલતદાર કોડીનાર છે તેમના સાથેના એક જે વોટ્સઅપ ચેટ છે જે આ સંદર્ભે કામગીરી માટેની જે કલેક્ટર કક્ષાએથી આપવામાં આવેલી સૂચનાને અનુલક્ષીને છે કે જેમાં મોડી રાત્રે 12 વાગ્યા સુધી કામગીરી કરવાનો સ્પષ્ટ સંદેશ હોવાનો જે સૂચના હોવાની વાતચીતનો ઉલ્લેખ એ ચેટની અંદર પણ થયેલો છે. જોકે અગાઉ 3 દિવસ પૂર્વે કપડવંજની અંદર પણ એક શિક્ષકનું આ પ્રકારની કામગીરીના ભારણથી હાર્ટ એટેક આવ્યાના અને મૃત્યુ થયાનો આરોપ છે તે પરિવારે લગાવ્યો હતો, કારણ કે તેમને દૈનિક 94 કિલોમીટરની વધુ મુસાફરી કરવી પડતી હતી ને સાથે છેલ્લા એક અઠવાડિયાથી આ કામગીરીના ભારણને કારણે તેઓ કંટાળી ચૂક્યા હતા અને સાથે તે ડિપ્રેશનમાં હતા. આ ગુજરાતની અંદર 2 શિક્ષકોના આ અપમૃત્યુ બન્યા છે. જો કે આ સંદર્ભે શિક્ષણ સંગઠનો છે એ રજૂઆત કરી ચૂક્યા છે કે ટૂંકા ગાળાની અંદર આટલી કામગીરીનું ભારણ આપવું અને સાથે જ શિક્ષકોને સસ્પેન્ડ કરવાથી લઈને તેમના વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ કરવા સુધીની જે શિક્ષાત્મક કાર્યવાહીની જે ધમકીઓ જે ઉચ્ચ અધિકારીઓ દ્વારા ઓફિસમાં બેસીને અપાય છે, આ બધી કામગીરી સાથે શિક્ષણની અંદર પણ દાટ વળી રહ્યો છે. કારણ કે પરિસ્થિતિ ગુજરાતની અંદર એ પ્રકારે સર્જાઈ છે.
જો કે gujarat સહિત 12 રાજ્યોમાં હાલ આ સર પ્રક્રિયાનો કામગીરી ચાલી રહી છે, પરંતુ શાળાઓ અત્યારે સુમસામ ભાસી રહી છે, કારણ કે મોટાભાગના શિક્ષકો બીએલઓની કામગીરી સાથે સંકળાયેલા છે. તો તેઓ ગ્રામીણ વિસ્તારોની અંદર મતદારોને શોધે છે, મતદારોની જે વેરિફિકેશન પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં લાગેલા છે, જેને કારણે જે નવું શૈક્ષણિક સત્ર શરૂ થયા બાદ અને સાથે જે આગામી પરીક્ષાઓ પણ આવવાની છે, તો એ સંદર્ભે અત્યારે શિક્ષણ કાર્ય બિલકુલ ખોરંભે પડ્યું છે અને સાથે શિક્ષકો પર કામનું બમણું ભારણ થયું છે, કારણ કે શિક્ષકોને એક મહિનાના ટૂંકા ગાળામાં, જો કે હવે માત્ર 15 દિવસનો સમયગાળો તેમની પાસે હોય તે પ્રકારની માહિતી છે, અને સાથે વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ, ફોર્મ ભર્યા બાદ એને ઓનલાઈન કરવાની પ્રક્રિયાની પણ તેમના પર ભારણ છે. એટલે મોડી રાત સુધી સતત ઉજાગરાઓ અને વહેલી સવારથી જાગીને સતત દોડધામ વચ્ચે શિક્ષકો એક માનસિક તણાવની અંદર, હતાશાની અંદર છે, કારણ કે ઉપરથી સતત કામનું પ્રેશર અને એની સાથે સતત ઉજાગરાઓ, આ બધા વચ્ચે શિક્ષકો ડિપ્રેશનમાં જઈ રહ્યા છે. આવી રજૂઆતો પણ થઈ છે. તેમ છતાં આ પ્રક્રિયાને લઈને હજી સુધી ઉચ્ચ અધિકારીઓ કે રાજ્ય ચૂંટણી આયોગ કે પછી કેન્દ્રીય ચૂંટણી પંચ તરફથી હજી સુધી કોઈ યોગ્ય કાર્યવાહી અથવા તો આ જે સર પ્રક્રિયા છે તેની કામગીરીને જે એક્સટેન્ડ કરવી કે તેને વધારવી, એનો સમયગાળો વધારવો, આ સંદર્ભે યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી જે માગણીઓ થઈ રહી છે એ માગણીઓ અંગે હવે વિચારવાની જરૂરિયાત છે, કારણ કે જો આ પ્રકારે જ ચાલતું રહેશે તો એક તરફ શિક્ષણનો દાટ વળી રહ્યો છે, બીજી તરફ શિક્ષક આપઘાત કરવા સુધીના પગલાં ભરી રહ્યા છે, જે રાજ્ય માટે પણ ઘણું શરમજનક અને દુઃખદાયક છે.
જી
સાથે દેશના લોકતાંત્રિક પ્રક્રિયાની અંદર પણ આ કામગીરી અગત્યની હોવાથી તેની અંદર જો ઉતાવળે કોઈ અયોગ્ય નિર્ણય થઈ જાય અને બીએલઓ દ્વારા કરાતી કામગીરીમાં કોઈ જો ભૂલ રહી જાય તો તેનાથી લોકતાંત્રિક પ્રક્રિયાને પણ અસર પડી શકે છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.